હેલો મિત્રો, જય માતાજી. નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આપણે sb Hindustani જે YouTube માં આવી અને એમની જે જિંદગી છે એકદમ બદલાઈ ગઈ છે. તમે હાલ એમના વિડીયો જોઈ શકો છો અને પહેલાંના વિડીયો પણ તમે જોઈ શકો છો. અને આપણે જે sb હિન્દુસ્તાનીના જે બે વિડીયો બનાવ્યા હતા એ બેમાં પણ 5-5 હજાર વ્યૂઝ આવ્યા છે. તો એના કારણે હું તમને એક મોટિવેશન માટે વિડીયો બનાવું છું કે તમે એમની ચેનલ, હું કેટલી ચેનલ છે એ પણ તમને દેખાડું. તમે પહેલાં સૌથી પહેલાં એમની શરૂઆત sb Hindustani ચેનલથી થઈ હતી. એમાં હાલ 20 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને વિડીયો છે 1700. અને એક બીજી ચેનલની શરૂઆત કરી હતી એસબી ઓફિશિયલ પાટણ, એ બીજા નંબરની છે. એ બે ચેનલ પહેલાં હતી અને હાલ જે નવી ચેનલો છે એ પણ તમને દેખાડીશ. તો અહીંયા તમે જોઈ શકો છો 4 ચેનલો છે. તો આપણે બે ચેનલો તો તમે જોઈએ તે વહેલાની જ છે, પણ હાલ જે નવી ચેનલો બે છે એ પણ હાલ સારી એવી છે. તો એમાં એકમાં 2,01,000, 2,01,000 સબસ્ક્રાઈબર છે અને એકમાં 1,84,000 સબસ્ક્રાઈબર છે. તો એમાં તમે YouTube માં સક્સેસ કરવા માટે એક ચેનલ તમારી વાયરલ થઈ જાય તો તે તમે જોઈ શકો છો કે અહીંયા બે ચેનલો અલગ પણ છે. SB Hindustani, SB studio Patan, એક એસબી ફ્રેન્ડ્સ પાટણ, ચાર ચેનલો છે. હાલ ચાર ચેનલમાંથી લાખો રૂપિયા કમાઈ રહી છે sb Hindustani team. તો એમની શરૂઆત એક ચેનલથી થઈ હતી અને પછી એમને ચાર ચેનલો બનાવી દીધી છે. તો હાલ ચાર ચેનલોમાં ઇન્કમ પણ સારી મળતી હશે. તો તમે YouTube માં તમે વિડીયોમાં એક ચેનલમાં વાયરલ થઈને જે ફેસ વેલ્યુ કહેવાય કે ફેસ વેલ્યુ તમારી થઈ જાય તો પણ તમારી ચેનલો ડબલ રાખી શકો છો. કેમ કે તમારા ફેસ વેલ્યુ તમે એક ઇન્સ્ટાગ્રામમાં, દાખલા તરીકે ઇન્સ્ટાગ્રામમાં એક તમે સ્ટોરી મેલો કે મારી ન્યૂ ચેનલ, તો તમારી ફેસ વેલ્યુ, તમારી જે ઓડિયન્સ હોય એ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને તમને સપોર્ટ કરે, જેથી કરીને કે તમને સપોર્ટ મળી જાય તમારા એક ફોલોવર તરીકે કે તમારા સબસ્ક્રાઈબર વધારવામાં પણ મદદ થાય છે. તો sb Hindustani team YouTube માં આવ્યા પછી એને પ્રગતિ ખૂબ જ કરી છે અને શરૂઆત એમની એક ચેનલથી જ હતી. તો પહેલા નંબરમાં તમે sb Hindustani channel જોઈ શકો છો, એમાં 20,04,000 સબસ્ક્રાઈબર છે. તો એ માટે હું તમને કહું છું કે આ ચેનલમાં તમે એક ચેનલમાં કામ કરો અને તમે તમારી પ્રગતિ થાય. YouTube તમારી જિંદગી બદલી શકે છે. એટલે હું તમને કહું છું કે YouTube માં આવીને YouTube માં ગ્રો કરો અને YouTube ચેનલ ખોલી અને ઘણા એવા પૈસા કમાવો. કેમ કે YouTube માં પૈસા કમાવા એક નોકરી કરતી પણ વધારે તમે કમાઈ શકો છો. પણ એક હા કે તમારી ચેનલમાં વ્યૂઝ સારા હોવા જોઈએ અને સબસ્ક્રાઈબ પણ સારા હોવા જોઈએ. સબસ્ક્રાઈબનું હાટું નથી હોતું, પણ તમારી લાઇક, કોમેન્ટ અને વ્યૂઝ ઉપર ડિપેન્ડ હોય છે.
જે પહેલાં હું બે વિડીયો એસબી હિન્દુસ્તાનીના બનાવ્યા હતા, એમાં વ્યૂઝ એકદમ સારા એવા આવ્યા છે અને 5000 વ્યૂઝ છે બે વિડીયોની અંદર. તો sb Hindustani જે વિડીયો છે એ ફેસ વેલ્યુ કહેવાય, કેમ કે એમની વિડીયોના લીધે આપણો જે થંબનેલ ઉપર હાલ તમે ફોટો જોઈને આ વિડીયો જોઈ રહ્યા છો, એમની ફેસ વેલ્યુ છે. એ ધારે તો 4ની 5 પણ ચેનલ ખોલી શકે છે અને એ પણ મોનિટાઈઝ જલ્દી થઈ જાય, કેમ કે એની ફેસ વેલ્યુ કહેવાય. તો sb Hindustani ટીમના જેમ તમે કોમેડી વિડીયો બનાવવા માગતા હોય અને કોમેડીની YouTube સેટિંગ તમને ના આવડતું હોય તો આપણી ચેનલ પર વિડીયો બનાવેલો છે, તો એ જઈને તમે વિડીયો જુઓ અને એ પ્રમાણે તમે સેટિંગ કરશો એટલે તમારી ચેનલનું સેટિંગ થઈ જશે. તો આપણે ફૂલ ગુજરાતીની અંદર બનાવીએ છીએ અને તમે એસબી હિન્દુસ્તાનીને જેમ આગળ વધો એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. અને ચેનલ ખોલ્યા પછી રેગ્યુલર વિડીયો અપલોડ કરવાના. અને હું એસબી હિન્દુસ્તાનીની ટીમનો ફેન છું અને હું એમનો વિડીયો રોજ જોઉં છું અને મને ખૂબ મજા આવે છે. અને sb Hindustani ટીમ કહેવા મતલબ કે હું એમને ચેનલ શરૂઆત કરી ત્યારનો વિડીયો જોઉં છું તે આ દિવસ સુધી રોજ વિડીયો, એક વિડીયો દાડાનો જોઈ જ લેવાનો, એ સવારે ચા પીતા પીતા. અને આવી રીતે તમે મહેનત કરશો તો તમે જરૂર સફળ થશો, અને કેમ કે મહેનત કરવાવાળાની કદી હાર થતી નથી. તો વિડીયો તમને સારો લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને કે આપણી ચેનલ પર વિડીયો આવતા રહે અને તમે જોતા રહો અને નવું નવું શીખતા રહો. તો જય માતાજી, જય મેલડીમાં. અને આ રીતે તમે મહેનત કરશો મારી જેમ રોજ વિડીયો અપલોડ કરવાના, તો આગળ વધશો. જય માતાજી.